જય માતાજી, જય રામનાથ. નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. તો હું આજે જવાની સૌ ખરીદી કરવા, તો મારી જોડે તમે પણ બના રહેજો વિડીયોમાં. હાલો, તો હું નીકળી ગઈ છું ખરીદી કરવા માટે. અમે ને મનીષ જાય છી અને જો આ બાજુ ગાય આડી ઉતરી છે અને આ ભાઈને આગળ જો લગાડી દે. તો જો હું અહીંયા આવી ગઈ છું ખરીદી કરવા અને મેં અહીંયા કટલેરી લીધી છે, બહુ જાજી બધી લઈ લીધી છે. અને હું અહીં તમને બતાવી દઉં અહીંયા ક્યાં માર્કેટમાં આવ્યું. આપણે ranavav શાકભાજીની માર્કેટ છે અને અહીંયા હું આવું જ છું વારે ખેલે જ આ માર્કેટમાં. અને આપણે જો ખરીદી કરી લીધી છે, હવે નીકળવાની તૈયારી છે. જો આ બે અરગ પદુડા મારી મોર ઘરી ગયા છે અને દર્શિત માટે એના પપ્પા કપડાં લેવા માંડ્યા છે. અને અહીંયા જો નાના બાળકોના પણ કપડાં હોય છે, એટલે એ જોઈને બે ઘરી ગયા અહીંયા. અને અહીંયા જો એ ખરીદી હોતન કરવા માંડ્યા છે અને આ બાજુ જો એને ખરીદી પણ કરી લીધી છે. આજ મનીષ હરખાઈ ગયા છે તે મને હાવ પગથિયા સડાવ્યા સડાય છે દુકાનના, બધાયની દુકાનો જ ફોરાવ્યા રાખે. જો એક આ બાજુ હોતન આવી ગયા છે મનીષ દુકાનમાં, હવે હું લીએ. હું તો પૂગી ગઈ છું શ્રીજી સાડીમાં અને આ બોર્ડ મારેલો રહ્યો છે શ્રીજી સાડીનો. અને અહીંયા તો તમે જુઓ ને તો ઊંચો બંગલો છે, બીજા માળે મારે જવાનું છે શ્રીજી સાડીમાં. જો એક સાડી હાટું મારે ઉપર જવાનું છે ઠેઠ. હાંફતા હાંફતા જો હું ઉપર ચડી ગઈ છું હવે. અને અહીંયા તો બહુ ઝાઝી સાડીઓનો ઢગલો પડ્યો છે, આમાં મારે કઈ સાડી ખરીદી કરવી? અને અહીંયા તો બે સાડીવાળી બાયું છે, પણ બહુ ઝાઝો ઢગલો છે હો. હજારો સાડીમાંથી મેં આ એક જ સાડી પસંદ કરી છે. હાલો, ફાઇનલી ઘરે આવી ગઈ છું અને હજારો સાડીઓમાંથી મેં એક સાડી પસંદ કરી, પણ આ એક સાડીએ તો મારા હાવ ફીણા કાઢી નાખ્યા હો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો, લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને નવા કોઈ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કાલે મળશું આપણે બધાને નવા વ્લોગમાં. તા લગન બધાને જય માતાજી, આવજો.